આમાં તમને એક વર્ષની વોરંટી આવશે મટીરિયલની.
હા
કોઈ એમ કહે ભાઈ અમારે અમદાવાદ જોઈ છે, વડોદરા, રાજકોટ જોઈ છે, તો આપણે અહીંયા પેકિંગ કરી અને ડિલિવરી પણ કરી આપીશું ટ્રાન્સપોર્ટમાં.
હા, એટલે હા બરાબર,
અને એ રેડીમેડ નહીં, આપણી હાથ બનાવટ સારા મટીરિયલમાં.
રેડી કહેવાય. હા હા, કેમ છે?
હોલસેલનું કરીએ છીએ અને રિટેલનું કરીએ છીએ.
હા
કોઈ એમ કહે કે ભાઈ કમ્પ્લેટ છાપરું જોઈ છે, તો હાથે ફિટિંગ અમે કરી લઈશું, તો આપણે અહીંયા બનાવી અને કમ્પ્લેટ એને દઈ દઈશું.
હા. હવે નગરપાલિકાએ તો ડિમોલેશનની અંદર આપણી દુકાનના આગળના છાપરાઓ પાડી નાખ્યા ભાઈ. દુકાન લાગે છે ઉઘાડી, હવારે આવે છે તડકો, કાચ તપી જાય અને હમણાં પાછું આવશે ચોમાસું, એટલે વાછટ એટલી આવશે. તો આનું સોલ્યુશન શું? તો આનું સોલ્યુશન છે ફોલ્ડિંગ છાપરા. આરબી ન્યૂઝની અંદર આપ સૌ લોકોનું હાર્દિક સ્વાગત છે ને હું છું તમારી સાથે ravi barasara. અત્યારે હાલ આપણે આવ્યા છીએ પંચાસર રોડ ઉપર, ઓલું રાજનગર નથી એની એક્ઝેક્ટ સામે આવેલા શિવધારા શોપિંગમાં. ત્યાં તમે શેરીમાં અંદર આવો એટલે આવે છે માં કૃપા વેલ્ડિંગ, કે જ્યાં આપના માટે ફોલ્ડિંગ છાપરાનું ખૂબ સુંદર મજાનું સોલ્યુશન આવ્યું છે. અત્યારે હાલ આપણી સાથે ભાઈ જોડાયા છે. સૌથી પહેલા સ્વાગત છે તમારું, તમારું નામ કહેજો.
મારું નામ અશ્વિનભાઈ છે.
ઓકે,
હું ફેબ્રિકેશનનું વેલ્ડિંગ કામ કરું છું. હવે આજે આ 12 વર્ષથી આપણે કરીએ છીએ. હવે આપણે એમ થયું કે હવે નવું પ્રોડક્ટ કંઈક બજારમાં ચાલુ કરીએ, આ એડ કરી, એટલે આપણે એના માટે આ ફોલ્ડિંગ છાપરા ચાલુ કર્યા છે.
હા હા, એડ કરી. હા બરાબર, વાહ,
એમાં તમારે 250 રૂપિયાથી સ્ટાર્ટ થાય તે 500 રૂપિયા સુધીના સ્ટાર્ટ આપણે કર્યા છે.
કર્યા છે.
અને રિમોટ વાળે પ્રોડક્શન આપણે હવે 2-3 દિવસ અઠવાડિયામાં રિમોટ કંટ્રોલ થઈને તમારે થઈ જશે, ઓટોમેટિક બંધ થઈ જાય, ઓટોમેટિક ખુલી જાય.
હા હા, ખુલી જાય.
હા, એ આપણે પ્રોડક્ટ અમે બજારમાં લાવી છીએ.
આમાં મટીરિયલ સારું આવતું હોય છે ને?
હા, મટીરિયલ આપણે રહ્યું ને આ ફર્સ્ટ ક્લાસ મટીરિયલ છે.
હા,
પછી આથી હજી ઊંચામાં આવે છે મટીરિયલ.
એમને જેને જે
હા, જેવી વસ્તુ તમારે જોતી હોય એ મુજબ આપણે વ્યાજબી ભાવ અને સારી ક્વોલિટીમાં બનાવી આપીશું.
હમ હમ રેડી કહેવાય. લ્યો, આ બાજુની સાઈડ અંદર આવીને તમે જુઓ અને કેટલું હેલું આ હેન્ડલ વાળી જ સિસ્ટમ ને કા?
હા, હેન્ડલ વાળી ખબર પડે.
હા, આ નીચે કંઈક પડ્યું, આ શું છે?
હા, આ આપણે પોલીપ્લાસ્ટિક મટીરિયલ છે.
ઓકે,
આ આપણે બારી દરવાજા એપાર્ટમેન્ટમાં ઓટીએસ કે કોઈ ફાર્મ હાઉસમાં લગાવવા હોય, વરસાદ હોય બરાબર, તો ડાયરેક્ટ પાણી તમારે બારીએ ન ઉતરે.
હા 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 હા,
આ છે એ તમારે ડાયરેક્ટ આના ઉપર પડી અને સીધો વહી જાય.
સમજાઈ ગયો.
આમાં તમને એક વર્ષની વોરંટી આવશે મટીરિયલની.
હા, રેડી કહેવાય. લ્યો, અને હા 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 હા
પોલીપ્લાસ્ટિક મટીરિયલ છે. આમાં જેવડી તમે સાઈઝ કીશો કે ભાઈ લાંબુ આ 2 ફૂટ છે અત્યારે 2 બાય 4, તો આમાં તમે લાંબુ કદાચ 100 ફૂટ કહીશો, 50, 100, 10, 20 બધું સાઈઝના બની જશે.
હા હા,
અને આગળ તમારે 2 ફૂટ કાઢવું હોય, 4 ફૂટ કાઢવું હોય, 6 ફૂટ, મોટામાં મોટું 6 ફૂટ સુધી થઈ જશે.
રેડી કહેવાય. લ્યો, અને ફાર્મ હાઉસ ની અંદર અમે સિમેન્ટના કોઈ સજા હવે બનાવતો નથી, એના માટેનો આ બેસ્ટ ઓપ્શન છે, બરાબર ને?
હા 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 હા, એના માટેનો આ બેસ્ટ ઓપ્શન. હા
આ બાજુમાં તો કલરમાં તમારી પાસે વેરાયટી લાગે છે એમ ને?
હા, કલરમાં વેરાયટી મળી જશે કાપડમાં.
જે
કાપડમાં ઓલરેડી અત્યારે એક આ વેરાયટી ને એક બાર બે કલર આપણા આગળ છે.
બરાબર. અને બાકી બીજો કોઈ કલર જોતો હોય તો તમે મંગાવી આપો ને, સેટિંગ થઈ જાય ને?
હા, કલર જોતો હોય તો મળી જશે આમ. હા, કોઈ એમ કહે કે ભાઈ અમારે અમદાવાદ જોઈ છે, વડોદરા, રાજકોટ જોઈ છે, તો આપણે અહીંયા પેકિંગ કરી અને ડિલિવરી પણ કરી આપીશું ટ્રાન્સપોર્ટમાં.
હા, રેડી કહેવાય. લિયો, તમને એ વસ્તુ મળી જાય. આમ તો તમે કયો છો 12 વર્ષથી તો આપણે શું આ બધી હેવી કોઠીઓ બનાવતા હશો કા?
હા, કોઠીઓ બનાવી છે, ઘઉં ભરવા, અનાજ ભરવા, કોઈ બી. અને એ રેડીમેડ નહીં, આપણી હાથ બનાવટ સારા મટીરિયલમાં.
હા બરાબર, રેડી કહેવાય. હા હા,
અને આપણે સાહેબ થોડાક દિવસમાં હમણાં સિસ્ટમ કંપનીનું પ્રોડક્ટ પણ બહાર પાડી છે, એ ઊંચામાં ઊંચું મટીરિયલ.
એમ ને, બરાબર.
એમાં તમારે વોરંટી આવશે, ગેર બોક્સની આવશે, કાતરની વોરંટી આવશે, મટીરિયલની વોરંટી આવશે, બધાય તમારે એક વર્ષની એમાં ફૂલે ફૂલ વોરંટી, કંપની વોરંટી.
હા હા, રેડી ગયા. જો તમે કેમ છે.
હોલસેલનું કરીએ છીએ અને રિટેલનું કરીએ છીએ.
હા
કોઈ એમ કહે કે ભાઈ કમ્પ્લેટ છાપરું જોઈ છે, તો હાથે ફિટિંગ અમે કરી લઈશું, તો આપણે અહીંયા બનાવી અને કમ્પ્લેટ એને દઈ દઈશું.
હા,
અને હાર્ડવેર મટીરિયલ આપણે વેચવું છે.
રેડી કહેવાય. બીજું કઈ વિશેષ જતા જતા કહેવા માંગતા હોય તો?
બસ એકવાર આપ મુલાકાત કરો, વિઝિટ કરો, મટીરિયલ જોઈ જાઓ, અનુકૂળ આવે પછી તમે ઓર્ડર દો.
હા બસ
તમને આ સંતોષ થાય એ પ્રમાણે અમે પ્રોડક્ટને કામ બધું કરી આપશે. પછી આપણે લોખંડમાં ઘણું કામ કરીએ છીએ, ગ્રીલો, દરવાજા, કઠોળા, ચેનલ ગેટ, XYZ છાપરા, ફિક્સ છાપરા.
બસ. હમ હમ હમ
આમાં નામાં આપણે ફિક્સ છાપરા લોખંડનું ટક્ચર બનાવી અને આ પોલીપેક કાપડ મારી અને એ ટક્ચર બનાવી છે.
હા, થઈ જાય.
હા.
રેડી કહેવાય. લ્યો, એટલે સ્ટ્રક્ચર સાથેના તમારે કોઈ પણ પ્રકારની રિક્વાયરમેન્ટ હોય, લેવાનું થાય તો એક વખત ચોક્કસ મુલાકાત લેજો.